નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજરોજ સવારે લગભગ 7 વાગે ચાપડ ગામના ટ્યુબવેલ ફળિયામાં રહેતા શ્રી મુકેશભાઈ વસાવાનું દુઃખદ અવસાન થયેલ છે. આ દુર્ઘટનાનું મુખ્ય કારણ વુડાના અધિકારીઓની બેદરકારી હોવાનું સામે આવ્યું. ટીપી રોડની બાજુમાં ડ્રેનેજ લાઇન માટે આશરે 10 ફૂટ ઊંડા ખાડા વુડા દ્વારા ખોદવામાં આવ્યા હતા, પરંતુ સુરક્ષા માટે કોઈપણ પ્રકારની વ્યવસ્થા કે કવરિંગ કરવામાં આવ્યું ન હતું. આ ખાડામાં પડી જવાથી મુકેશભાઈનું દુઃખદ અવસાન થયેલ છે. ચાપડ ગ્રામ પંચાયત બોડી દ્વારા આ જોખમી ખાડાઓ અંગે અગાઉથી જ વુડાના ડ્રેનેજ વિભાગના ડીઈ શ્રી અમન પટેલ તથા શિવાલય કંપનીના કોન્ટ્રાક્ટરને લેખિત અને મૌખિક રીતે જાણ કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. ચાપડ ગ્રામ પંચાયત બોડી દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જ્યાં સુધી જવાબદાર અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી બોડી સ્વીકારવામાં આવશે નહીં. વુડા અને કોન્ટ્રાક્ટર બંનેની બેદરકારીના કારણે એક નિર્દોષ વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જે બાબતે તાત્કાલિક ન્યાયી કાર્યવાહી કરવાની માંગણી ગ્રામજનોએ કરી છે.
અત્યારે તમે પીએમ અર્થે આવ્યા છો.
બનાવમાં એવું છે કે લગભગ સવારમાં 7:30 વાગે ફોન આવ્યો મને કે ભાઈ આ રીતે થયું છે, એટલે જગ્યા પર અમે ગયા તો મુકેશભાઈ વસાવા જે અમારા ચાપડ ગામના ટ્યુબવેલ ફળિયા વિસ્તારમાં રહે છે, એ કામકાજ અર્થે ગયા હતા અને લગભગ કાલ સવારના ગુમ હતા. જ્યાં જગ્યા પર અમે જોયું તો એ પાણીમાં ગરકાવ થયેલ હતા અને જો મરણ થયેલ હતા.
જી, અત્યારે તમે શું માંગ કરી રહ્યા છો?
અત્યારે માંગ એવી છે કે વુડાના જે અધિકારીઓ છે, લગભગ વુડાના અધિકારીઓ અને શિવાલય જેનો કોન્ટ્રાક્ટ ચાલે છે અમારી ટીપી રોડના ગટર લાઇનનો અને રોડનો, એમને પણ સવારની જાણ કરી છે. અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ અહીં આગળ મળવા માટે નથી આવ્યા કે પરિવારને સહાનુભૂતિ માટે આવ્યા નથી. અમારી રજૂઆત એ જ છે કે પરિવારને ન્યાય મળવો જોઈએ. અગાઉ લગભગ 14 તારીખ 14/10ના રોજ અમે અમારી પંચાયત ઓફિસમાં જે ડ્રેનેજ લાઇનના ડીઈ જે છે અમનભાઈ પટેલ, એમને ઓફિસમાં બોલાવ્યા હતા. કોન્ટ્રાક્ટરના જે સાઇટ સુપરવાઇઝર છે એમને પણ બોલાવ્યા હતા અને રજૂઆત કરેલી હતી કે ભાઈ જે તમે ઊંડા ઊંડા ખાડા ખોદી રહ્યા છો એ તમે જેમ જેમ કામ કરતા જાઓ એમ એમ ખાડા પૂરતા જાઓ, એની રજૂઆત કરેલ હતી. પણ તેમ છતાં એ લોકોની બેદરકારીને લીધે આજે એક અમારા ગામના વ્યક્તિનું અવસાન થયેલ છે, જેના એકને એક માત્ર જવાબદાર વુડા અને શિવાલય કોન્ટ્રાક્ટર જ છે, બીજું કોઈ નથી.
જી, આપનું નામ?
મારું નામ ધર્મેશ ઠાકોર, ચાપડ સરપંચ, ચાપડ ગ્રામ પંચાયત.
જી.
અમને અમારા સરપંચ ધર્મેશભાઈ દ્વારા સવારે જાણ થઈ કે આ રીતના બનાવ બન્યો છે, એટલે અમે સ્થળ પર ગયા. સ્થળ પર જઈને જોયું તો જે અમે 14 તારીખે ધર્મેશભાઈએ કીધું કે આની રજૂઆત અમે કોન્ટ્રાક્ટરના જે સાઇટ સુપરવાઇઝર છે અને અમન પટેલ ડીઈ છે એને વાત કરેલી હતી, પરંતુ એમને અમને ચોખ્ખું કીધેલું હતું કે તમારે ફક્ત તમારું ગામ સાચવવાનું, આજુબાજુના રોડ રસ્તા એ અમારી પ્રાયોરિટી છે, આ તો અમારું ગુડવિલ છે કે અમે તમને આવ્યા.
અમે એમને કીધું હતું કે કોઈનું ઢોર ઢાકર પડશે, તમે પૂરતા જાઓ. તેમ છતાં આજે આ જોયું કે આ પરિવારનો એક મોભ તૂટી ગયો છે. એમની 15 વર્ષની દીકરી છે, 20 વર્ષનો દીકરો છે, આજે ઘરમાં કોઈ કમાનાર નથી. એટલે ચોક્કસ હું માનું છું કે આની પાછળ આ અમન પટેલ અને બીજા જે અધિકારીઓ છે તેમની જ જવાબદારી છે. તેમના પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે અને જ્યાં સુધી તેની ફરિયાદની કોપી અને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે બોડી સ્વીકાર કરવાના નથી.
જી, શું બનાવ શું બન્યો છે? કેવી રીતના એમનું ડેથ થયું?
ચોક્કસથી આજે વુડા દ્વારા જે ડ્રેનેજને કાચ ખોદવામાં આવ્યો હતો, આ મુકેશભાઈ છે એ પાછળ ચિરાગભાઈ પટેલનો તે તબેલો છે, ત્યાં આગળ સવારે મજૂરી અર્થે ગયા હતા અને આવતા ત્યાં આગળથી સાઈડ પરથી જતા એમનો પગ લપસ્યો કે કોઈ કારણસર કોઈને ખબર નથી, પરંતુ એ અંદર પડી ગયા. પડી ગયા એ અલગ વસ્તુ છે, પરંતુ જો એ ખાડો સમયસર પૂરાઈ ગયો હોત, સમયસર એ ગટર નખાઈ ગઈ હોત તો આ બનાવ ના બન્યો હોત અને કોકના ઘરનો મોભ ના તૂટ્યો હોત.
આપનું નામ?
રાજેશ પરમાર, પૂર્વ સરપંચ, ચાપડ.
Subscribe now and press the bell icon. Never miss an update.